સમગ્ર દેશમાં રાષ્ટ્રીયકૃત બેંકોના લાખો કર્મચારીઓ એકસાથે હડતાલ પર ઉતર્યા છે, જેના કારણે બેન્કિંગ સેવાઓને વ્યાપક અસર પડી છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં બેંક કર્મચારીઓ એકઠા થઈને પોતાની પડતર માંગણીઓ માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ હડતાલનું મુખ્ય કારણ 5 દિવસીય બેન્કિંગ સપ્તાહની માંગ છે, જે લાંબા સમયથી સરકાર પાસે પેન્ડિંગ છે. ગુજરાત બેંક વર્કર્સ યુનિયન અને South Gujarat Bank of Baroda Employees એસોસિએશનના નેતૃત્વ હેઠળ કર્મચારીઓએ સ્પષ્ટ કર્યું છે કે હવે આરપારની લડાઈનો સમય આવી ગયો છે. આજની હડતાલ માત્ર એક ચેતવણી સમાન છે. જો આગામી દિવસોમાં નાણાં મંત્રાલય દ્વારા આ બાબતે કોઈ સકારાત્મક નિર્ણય લેવામાં નહીં આવે તો બેંક યુનિયનોને વધુ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આપનું નામ, આજે શાના માટે?
મારું નામ સંજીવ દલાલ છે. હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનમાં વાઇસ પ્રેસિડેન્ટ છું અને યુનિયન બેંક એમ્પ્લોઈઝ યુનિયન સુરતમાં જનરલ સેક્રેટરી. આજે અમે હડતાલ જે રાખી છે એમાં અમે 5 દિવસનું વીકમાં વર્કિંગ રાખ્યું છે. એ એટલા માટે કે 2022માં જ્યારે અમારા આઈબીએ જોડે એક એગ્રીમેન્ટ થયેલું છે કે ટૂંક સમયમાં અમે ચારો ચાર શનિવાર રજા રાખશું. તેના બદલામાં અમે કોઈ કોમ્પ્રોમાઇઝ કે મફતમાં નથી માંગ્યું. દરેક દિવસે અમે 40 મિનિટ વધારે કામ કરવાના માટે પણ એગ્રી થયા છે, પરંતુ સરકાર કોઈ પણ કારણસર એને લિંગરિંગ કર્યા કરે. તમને ખબર હશે કે સેન્ટ્રલ ગવર્મેન્ટની બધી જ ઓફિસો બંધ હોય છે, નાબાર્ડ બંધ છે, એલઆઈસી 5 દિવસ બંધ છે, જનરલ ઇન્સ્યોરન્સ બંધ છે, ઇવન સેબી પણ બંધ છે, જેને માટે લોકો પાસે કોઈ પણ ઓલ્ટરનેટ વસ્તુ નથી. જ્યારે બેંક પાસે તો ઘણી બધી ઓલ્ટરનેટ ચેનલ છે, જેમ કે એટીએમ છે, ઓનલાઈન બેન્કિંગ છે, તેને માટે અમે દરેક સર્વિસ આપવા તૈયાર છે. છતાં પણ સરકાર અમારી માંગણી માનતી નથી. માટે અમે એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી સરકાર 5 દિવસની માંગણી નહીં આપે તો અમે આનાથી પણ જલદ આંદોલન કરશું. અને અમારો એક જ મુદ્દો છે, ફક્ત 5 ડેઝ બેન્કિંગ.